એક વૃક્ષ મામ અંતર્ગત દસ હજારથી વધારે વૃક્ષો રોપાયા તેમજ ગુજરાત સરકારના કેબિનેટ મંત્રી સહિત રાજ્યકક્ષાના મંત્રીની અધ્યક્ષતામાં યોજાયેલા કાર્યક્રમમાં નિવેદન આપતા જણાવ્યું હતું કે ગુજરાતભરમાં થઈ રહેલ વૃક્ષારોપણને આગામી સમયમાં કામગીરી કરાવી ગ્લોબલ સામે વૃક્ષારોપણ છે ત્યારે રાજ્યભરમાં એક વૃક્ષ અંતર્ગત પ્રધાનમંત્રી દ્વારા શરૂ કરાયેલ મોહિમ હવે રંગ લાવી છે ત્યારે છ જૂનથી પ્રધાનમંત્રી દ્વારા એક વૃક્ષ નામ અંતર્ગત અભિયાનની શરૂઆત કરી જે અંતર્ગત આ અરવલ્લીની ગિરિમાળામાં આવેલા આધ્યાત્મિક અનુભવ આપનાર શ્રીમદ રાજચંદ્ર વિહાર ખાતે દસ હજાર જેટલા વૃક્ષો વાવવામાં આવ્યા છે જેમાં કેબિનેટ વન મંત્રી સહિત રાજ્ય કક્ષાના મંત્રી સહિત રાજ્યસભા તેમજ લોકસભાના સાંસદ અને ઇડર વિધાનસભાના ધારાસભ્ય તેમજ પૂર્વ કેબિનેટ અધ્યક્ષની હાજરીમાં વૃક્ષારોપણ હાથ ધરાયું આ તબક્કે સારામાં સારા સંગઠનના હોદ્દેદાર અને કાર્યકરો મોટી સંખ્યામાં હાજર રહ્યા આ તબક્કે કેબિનેટ મંત્રી મુળુભાઈ બીરાએ જણાવ્યું હતું કે વૃક્ષારોપણની હાલમાં તબક્કે પાયાની જરૂરિયાત છે ત્યારે પ્રધાનમંત્રી તેમજ ગુજરાતના મુખ્યમંત્રી દ્વારા મુહિમને મહત્વનું સ્થાન અપાઈ રહ્યું છે જે આગામી સમયમાં ફાય કામ બને તો નવાઈ અહીં સાથો સાત આજે દસ હજારથી વધારે વૃક્ષો ઈડરના આધ્યાત્મિક કેન્દ્ર સમાધ રાજચંદ્ર ખાતે વાયા જે આગામી સમયમાં સ્થાનિક વિસ્તાર માટે અત્યંત મહત્વનું સ્વરૂપ બની રહેશે એવા રાજકમલશી પરમાર ભારતની સ્મિતા સાબરકાંઠા એક પેડ માકે નામ તો બહા વાવેતરનો કાર્યક્રમનું આયોજન અરવલ્લી ગિરિવાળામાં ઈડરિયગઢ અને જે ઐતિહાસિક જગ્યા છે શ્રીમદ રાજચંદ્ર જેની રિયાળિયા ધરતી ઉપર આજે અહીંના સ્થાનિક લોકો ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી અને એક સાથે દસ હજાર કરતાં વધારે વૃક્ષોનું વાવેતર કરવાનો આ ખૂબ સરસ કાર્યક્રમ આજે એનું આયોજન વન વિભાગ સ્થાનિક જિલ્લાના સાબરકાંઠા જિલ્લાના વન વિભાગ અને સામાજિક વનીકરણ જિલ્લાના જે અધિકારી છે અહીંની સંસ્થાઓ સંગઠન તાલુકા જિલ્લા પંચાયત ધારાસભ્ય શ્રીઓ અને બધા જ પદાધિકારીઓ વિવિધ એનજીઓ સહિત ખૂબ મોટી સંખ્યામાં એક વૃક્ષ દીઠ એક વ્યક્તિ અહીંયા દરેક વૃક્ષ ઉપર છે અને એને અહીં સામૂહિક રીતે વાવેતર કરી અને આપણા આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે પર્યાવરણ નદી છે આ અપીલને મિશન મોડમાં લઈ અને રાજ્યમાં દરેક જિલ્લામાં દરેક તાલુકામાં ગામોમાં આ રીતનો એકવેળ મહા માકે નામનો મહા જે વાવેતર છે એમાં લોકોનો ખૂબ સહકાર મળે એ પ્રકારની અપીલ કરી અને એના કારણે આજે અલગ અલગ જગ્યાએ કાર્યક્રમો થતા હોય છે એવી રીતે આ અરવલ્લી ગિરિમાળામાં ઐતિહાસિક જગ્યા ઉપર ખૂબ સરસ કાર્યક્રમનું આયોજન અહીં કરવામાં આવ્યું અને ખૂબ મોટી સંખ્યામાં લોકો અહીં જોડાણા રક્ષાબંધનનો પર્વ ગઈકાલે જ પૂર્ણ થયું આજે દરેક વ્યક્તિ છે એ વૃક્ષને રક્ષણ માટે એને ત્યાં રાખ નો બાંધી અને એને પોતે સંકલ્પ લીધો છે કે આ વૃક્ષ એનો ઉછેર થાય જાળવણી થાય એ પ્રકારનું ખૂબ સુંદર આયોજન આજે વિભાગ અને સ્થાનિક આગેવાનો અને એના લોકલ વૃક્ષ પ્રેમી ભાઈઓ બહેનોએ અલગ અલગ સંસ્થાઓએ કર્યું હોય છે ત્યારે વન વિભાગ દ્વારા એ જમીનો છે તે અને જંગલની બહારની જગ્યા એ બે જગ્યા ઉપર વન વિભાગ જે રીતે તે વાવેતર કરે છે એમાં અલગ અલગ રીતે મોડેલ હોય છે દાખલા તરીકે વન કવચ છે નમો વન છે દલિત વન છે ઉપવન છે પંચરાત્ર વન છે એ એક જગ્યા હોય તો એને બધી પ્રોટેક્શનથી લઈ પાણીથી લઈ બાકીની બધી વ્યવસ્થાઓ કરતા હોય છે સામૂહિક જે વન થતું હોય એ સ્વાભાવિક છે કે બધા જ રોપાઓ ઉછેરતા નથી અને એનો ખર્ચ પણ ખૂબ ઓછો સામાજિક વનીકરણનો હેતુ જ એ છે કે જે ગ્રામ પંચાયત સાથે કે કોઈ રોડ સાઇડ છે એ કોઈ સાથે વાવેતર લોકોની ભાગીદારીથી કરીએ તેમાં સ્થાનિક લોકો પણ એની જાળવણી કરે એ પ્રકારના સતત એને જાગૃત કરતા રહેતા હોઈએ છીએ અને આજેના સમયમાં અનેક જગ્યાએ અલગ અલગ એનજીઓ જે અમારી સાથે એમઓયુ કરે છે દાખલા તરીકે સદભાવના વૃદ્ધાશ્રમ રાજકોટ છે એ ચાર વર્ષ સુધી એની જાળવણી કરવાનો પણ એમાં સમાવેશ એનો હોય છે અને એમાં પણ અમે પચાસ પચાસ ટકાના ભાગ ભાગથી ભાગીદારીથી એમઓયુ કરી પીપીબી બોર્ડ ઉપર પણ આ રીતના સામાજિક વનીકરણ જે જાહેર જગ્યા છે જંગલ જમીન સિવાયની જગ્યાઓ છે એ જગ્યાઓ પર વાવેતર કરીએ છીએ થેન્ક યુ